મારો દીકરો ટપુડો મારે અહીંયા કામ કરતો ને તઈ ગોરી ગા જેવો હતો અને અત્યારે ફરેર ખૂટિયા જેવો થઈ ગયો છે. શું મારા દીકરે ઢીબો છે ને. આય ભઈલા આય બેસ.
એ આ દાંતનો દીકરો થામા, એ ઓલા ટપુડાના ફુગા તો તે અડધા જ ફોડ્યા છે.
એ આપણે તો ફુગા ફોડવાની વાત હતી, પણ ઓલા ટપુડો પારેવા રોકાને જોઈ અને મને દયા આવી છે.
એ આમ તો તું ભોળી ભાભીનો દયાળુ જ છો.
ના ના, તો તું ડાકુનો દીકરો હોય ને તો જા બધા ફોડી આય.
આમ તો ભલ્યા બર કરીમાં આટલું બધું તારા જેમ અડધા ફુગા ફોડીને નહીં આવું.
એ ભઈલા તો અહીંયા બેઠા બેઠા વાતુના વડા નથી કરવા, જો હિંમત હોય ને તારામાં હા તો જાને.
એ જાઉં છું.
હા જા. ભઈલા ભઈલા, મેં તો માર ખાધો પણ મને લાગે છે તુંય ખાઈશ.
હલો ફુગા આવી ગયા ફુગા. હલો ટપુડો ફુગા લઈને આવ્યો. હલો કલર કલર ના ફુગા.
મારું બેટું આજા ભજનમાં મન નથી લાગતું. નિદાન તો કેટલા ભજન ગાઈ નાખું છું, પણ હું આ મારો ભાઈ ગયો ને એને ઓલો કેવો ધબધબાવે છે ને એ જોવાની ઈચ્છા થાય છે. લાય હાલો તો.
આ મારા ભાઈએ ફુગા ફોડ્યા છે કેમ? અને હું જો આમણે ટપુડા ફુગા ફોડીશ ને તો મારી દીકરી લપ થશે. પણ ભલે થાય, મારા ભાઈ અગર મેં મોટી મોટી કરી છે ને ટપુડાને ફુગા ફોડવા જ છે.
હલો ફુગા આવી ગયા ફુગા. હલો નવરંગ ફુગા.
અરે ટપુડા, હું વેચેસ?
નથી દેખતો ફુગા વેસું હું.
જોવા દે જોઈન.
એ ડોયલી, આમ બાખોડિયા ભરાય ને તો તારો હગો ફુગો ફૂટી જ જાય.
ટપુડા, તું આ ફુગા વેચેસ અને તું નીકળ્યો હોય ને કોઈક છોકરાએ વેન લીધું કે મળી મને ફુગો લઈ દ્યો, તો એની માં ફુગો લઈ દે અને છોકરો આમ બાખુડિયા ભરતો હોય તો આ ફુગા ફૂટી ન જાય?
ફૂટી જાય હો,
હે નાના, ફૂટી ન જાય?
ફૂટી જાય.
તો આવા લબડવાળા તારે ફુગા જ નહીં વેચવાના.
ડોયલી, ફુગા અવાજ આવે કાંઈ એના લબડથી હિસકા ન હાલે.
જે દી લબડથી હિંચકા હાલે ને એવા ફુગા લાવે ને તે દી ગામમાં વેચવા દેવા છે, નકર ધંધો નથી જ કરવા દેવો.
ડોયલી, ગરીબ માણસ હો, ધંધો કરવા જવા દે ને.
હા, શું છોકરાને વેન કરાવવા? હે આમ જો, હવે તું રહ્યો ને આવા ફુગા લઈને ગામમાં ફરતો નહીં, નકર એકેય ખેલ હાજા નહીં રહેવા દઉં.
વાહ ડોલી વાહ, મારા ભાઈ તું માલ વર્તી ગયો હો.
હે?
એ હા, પણ ડોલી આ ફુગાનું લબડ મોરું હોય છે.
હા,
એ આના કરતા હારા લબડવાળા ફુગા ઘીરે પડ્યા છે. ડોલી તું આવીને ચેક કરી જા તો વેસવા નીકળું, નકર પાછો તું ફોડી નાખીશ તો મારે તો એનો જ દિશા રે.
હાલ હાલ. ઘીરે જઈને આના બધા ફુગા ફોડી નાખવા, એટલે દીકરો પાછો ધંધે સડી જાય.
ઓલો ટપુડો રહ્યો ને એ મારા ભાઈને મારે ને એ ટેમે પોગી જાય તો સારું, નકર એ મારે જોવાશે નહીં તો મને મજા આવશે નહીં.
હાલ પેલા માલ પાસે.
હા, હાલ હાલ.
આમ જો, હું અને તારો ભાઈ બે મારો ધંધો બંધ કરાવવા આવ્યો છો. આમ જો, કોઈનો ધંધો ન બગાડો ને એવા કરી નાખો. તારી જાતના ઉભો રે. મારો દીકરો ભાગી ગયો, નકર હરખી રીતનો મેથી પાક દેવો તો આને.
આ શું કરે છે હે?
કાંઈ નહીં.
હે?
મારા દીકરા મારા ટપુડાને ફુગા ફોડ્યા, પણ મારા દીકરે ફરફુલા પાડી દીધા.